પારડીના પલસાણા ગામે રામ રાજ્ય અભિષેક પ્રસંગ સાથે શ્રી રામકથા મહોત્સવને વિરામ અપાયો. અયોધ્યા રામ મંદિર ખાતે બાવીસ જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દરેક રામ ભક્તોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે પારડી તાલુકાના નાના પલસાણા ગામે રહેતા નારણભાઈ પટેલ મોહન નિવાસ સ્થાને નવ દિવસીય શ્રી રામકથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ રામ રાજ્ય અભિષેક પ્રસંગ સાથે શ્રી રામકથા મહોત્સવને વિરામ આપવામાં આવ્યો હતો. આ અગાઉ કથાના પ્રારંભે પલસાણા ગંગાજી રામેશ્વર મહાદેવ મંદિરથી પોથી યાત્રા નીકળી કથા સ્થળે પહોંચી હતી, જે અમદાવાદના કથાકાર પૂજ્ય પ્રશાંત દાદાએ શ્રી રામકથાનું રસપાન કરાવ્યું હતું. નવ દિવસીય ચાલેલ કથામાં મંગલાચરણ, શિવ પાર્વતી વિવાહ, શ્રી રામ જન્મ, રામ બાળ લીલા, સીતારામ વિવાહ, વનગમન કથા, રામ હનુમંત મિલન, રામેશ્વર પૂજા જેવા પ્રસંગો ઉજવાતા નાના પલસાણા ગામ રામમય બન્યું હતું. આજરોજ સોમવારે રામ રાજ્ય અભિષેકનો પ્રસંગ ઉજવી કથાને વિરામ આપવામાં આવ્યો હતો. આ કથામાં મોટી સંખ્યામાં ગ્રામજનો, આસપાસના ભક્તોએ લાભ લીધો હતો. સમગ્ર શ્રી રામકથા મહોત્સવનું આયોજન નારણભાઈ એમ પટેલ અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું અને મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો.
તમારી સામે બેઠો છું એમાં આખા મારા પરિવારનું બલિદાન છે. જો પરિવાર સાથ નહીં આપે તો વામન દાદા કશું કરી શકે? અને એમાંય ખાસ જો ઘરના એનો સાથ ન મળે. હસતા મુખડે જાજો રે, મળશું સૌ સંગાથે. સમગ્ર આખું આપણું પલસાણા ગામ, આજુબાજુના ગામમાંથી પધારેલા તમામ ભાવિક ભક્તો, આપ સૌનું પણ વાણીના પુષ્પોથી સ્વાગત. આ તો એક પંખીડાનો મેળો હતો વાલા. જેમ મેળો ભરાય અને નવ દિવસ પૂરા થાય ને એ મેળો વિખાય. પંખી મેળાની આ છે વાતું, પંખીડા ગીત મધુરા ગાજો રે. દાદા કઈ તકલીફ નથી ને? કઈ તકલીફ હોય તો મને કહેજો દાદા, આ તમારું જ ઘર છે. તમારે કઈ ખાવું હોય તો કહેજો દાદા, આ બનાવવું આજે, આ બનાવવું આજે, આ બનાવવું.
હાર માટે વિનોદભાઈને, વિનોદભાઈ રામુભાઈને સ્ટેજ ઉપર આવવા માટે વિનંતી કરું છું. ટાઈમનો ગણગણાટથી આપણે વધાવી દઈએ અને ખુરશી આપે, મને સોફો આપે. પાછળ જ્યાં જગ્યા મળે ત્યાં બેસ વધાવી દેશે એમને.
તો આનંદ થાય,
દીવડા જગમગ જગમગ થાય.
એ વાલા તમે પહેરો તો આનંદ થાય,
જગમગ જગમગ જગમગ.
આ કથામાં અમને ખૂબ જ આનંદ આવ્યો. વામન દાદાએ રામકથાનો તમામ ભક્તોને રામમય બનાવ્યા તથા ભજન, ભોજન, સત્સંગમાં ત્રિવેણી સંગમ ઉમટ્યો, તેમજ પલસાણાને અજોય બનાવ્યો. તો અમારા ભાઈઓ, કુટુંબીજનો, અમારા ભાઈઓ તો સબ અમને સૌ પૂરેપૂરો સહકાર મળ્યો અને આ રામકથાના આયોજનમાં અમારા પ્રેરણા મળી તો અમારી જાગૃતિ આવી અને સબ લોકોને, ગામ લોકો, ભક્તજનોને પણ ઉમટી પડ્યા અને હર રોજ પ્રસંગ સારામાં સારો ગયો. અંદાજે લગભગ આઠસો અઢારથી મારા રોજે રોજ આવતા રહ્યા. અમારે સુંદર સારું લાગે છે.
સૌપ્રથમ તો તમામને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, જય રણછોડ. મારો પરિચય વામન ગુરુજી, અમદાવાદથી સોલા ભગત વિદ્યાપીઠથી પધારું છું અને આજ આ નાના પલસાણા ગામના આંગણે આટલું સુંદર દિવ્ય રામકથાનું આયોજન થયું છે અને આયોજનની અંદર ખૂબ આનંદ આવ્યો બધાને. આયોજનના અમારા મુખ્ય યજમાન છે નારાયણભાઈ એમ પટેલ. નારાયણભાઈના પરિવાર આ યજમાન પદે એમણે ગ્રહણ કર્યું અને ખૂબ સુંદર રીતે રામકથામાં ખૂબ ભવ્ય આનંદ આવ્યો અને સૌને ખૂબ બહુ મજા આવી, કારણ કે અત્યારે સાડા પાંચસો વર્ષ પછી અયોધ્યાની અંદર બાવીસ જાન્યુઆરીના દિવસે ભગવાન રામલલ્લા સરકાર બિરાજમાન થવાના છે. એ પહેલા નારાયણભાઈએ સમગ્ર નાના પલસાણા ગામને રામમય બનાવી દીધું અને રામકથાની અંદર ખૂબ સૌને આનંદ અને ખૂબ સૌને ભજન અને ભોજન બંનેનો સમન્વય કરી અને સૌને ખૂબ આનંદ અપાવ્યો છે. તો આ રામમય પલસાણા ગામ આખું બની ગયું છે. ઉત્સવોની વાત કરવામાં આવે તો આજ રામકથામાં બીજા દિવસે આપણે ભગવાન શિવ અને મા ભવાની એમના વિવાહનો પ્રસંગ ઉજવ્યો. પાંચમા દિવસે સીતા માતા ભગવતી જગદંબા સીતા અને ભગવાન રામ, એમનો રામ અને સીતાનો વિવાહ પણ ધામધૂમથી અંદર નાના પલસાણા ગામની અંદર ખૂબ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. ત્યારબાદ આઠમા દિવસે માતા શબરી અને ભગવાન રામ એમનો પણ ખૂબ સુંદર પાત્ર અને ખૂબ સુંદર ભવ્ય ઉત્સવ, તો શબરી મૈયાની ભાવના ઉપર ભગવાન રામ એની ઝૂંપડીએ પધાર્યા અને એ ઉત્સવ પણ ભવ્ય રીતે આનંદ રીતે ઉજવવામાં આવ્યો. આ રામકથાની અંદર રોજની અંદર રોજના પંદરસો થી બે હજાર સુધીના માણસો એ કથામાં પધાર્યા અને બધાએ ભજન અને ભોજન બંનેનો લાભ લીધો છે અને બધા જ ખૂબ આનંદિત થઈ અને પછી રામકથામાંથી વિદાય લઈ રહ્યા છે. આ કથા થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરથી લઈ અને આઠ જાન્યુઆરી સુધી આ કથા રામકથા ચાલી અને સૌને રામમય બનાવ્યા. સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.